ગુજરાતી કલાકાર એવા Vikram Thakorની અવગણનાનો મુદ્દો ક્યાંક હજી સમ્યો નથી. એક બાદ એક રાજકીય નેતાઓના તો નિવેદન આવી જ રહ્યા છે, તેની સાથે કોળી સમાજ પણ મેદાને આવ્યો હતો, પરંતુ હવે Kshatriya Rajput સમાજના આગેવાનનું એક એવું નિવેદન સામે આવ્યું છે જેના કારણે સમગ્ર રાજકારણમાં નહીં પરંતુ ઠાકોર સમાજમાં પણ મોટો ખળભળાટ મચી જવા પામ્યો છે. શું છે સમગ્ર ઘટના, તેની સાથે જ કયું એવું મોટું નિવેદન આપ્યું છે તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Vikram Thakorને લઈને અત્યારે હાલ અનેક એવા લોકો છે જે લોકો પોતાનું મંતવ્ય રજૂ કરી રહ્યા છે, પરંતુ જો વાત કરવામાં આવે મોડાસાના રાજકીય Kshatriya Rajputના આગેવાન દ્વારા ફક્ત ને ફક્ત Vikram Thakor ઉપર અનેક એવા નવા સવાલો પણ ઉઠાવવામાં આવ્યા છે. તેમણે એમ પણ કહ્યું કે જે પ્રમાણે તમારા દ્વારા પોતાની અવગણનાને લઈને જે મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે તે ખૂબ યોગ્ય છે, પરંતુ તેની સાથે જ અત્યારે હાલ ઘણી બધી એવી જગ્યા છે કે જ્યાં શિક્ષણ પણ લોકોને મળતું નથી, તે વિષયને લઈને કેમ અત્યાર સુધી કોઈ બોલતા નથી. સૌથી પહેલા તો એ Kshatriya Rajput સમાજના અગ્રણીને સાંભળીએ કે તે આ દરેક વિષયને લઈને શું કહી રહ્યા છે.
અ, બાપુ, વિધાનસભા ગ્રુપની અંદર જે નામી કલાકારોનો બોલાયા પછી જે ક્ષત્રિય ઠાકોર સમાજના જે કલાકારોમાં નારાજગી સામે આવી છે, અ, Vikram Thakorએ પણ નારાજગી વ્યક્ત કરી છે, શું કહેશો?
સો ટકા વાત સાચી છે. હું તો એવું કહું છું કે ક્ષત્રિય સમાજ શા માટે? ઘણા બધા કલાકારો એવા છે કે જેમને બોલાવવા જોતા પણ નથી બોલાયું. અને જ્યારે Vikram Thakor પોતાના મંતવ્ય આપ્યું છે કે ભાઈ એમના મારું અવમાનના થઈ છે અથવા તો અપમાન થયું છે, પણ જ્યારે Vikram Thakor જે આ મુદ્દો ઉપાડે છે તો હું Vikram Thakorનો આ મંચ ઉપરથી આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આપે વર્ષો પછી જાગ્યા, પંચોતેર વર્ષ પછી તમને હું એક ક્ષત્રિય આગેવાન તરીકે હું આપને અભિનંદન આપું છું. પણ સવાલ અહીંયા માત્ર વિધાનસભામાં ન બોલાવવા પૂરતો રહ્યો નથી, કારણ કે આજની જે સામાજિક વ્યવસ્થા સમરસતાની વાતો થાય છે, પણ ગામની અંદર તમે જાઓ અને જ્યાં ક્ષત્રિય સમાજ અથવા તો એવા જે પીડિત સમાજ કે વંચિત સમાજો જ્યાં ગામની અંદર વસવાટ કરે છે અને કહેવાતી રીતે સવર્ણ સમાજ જો વસવાટ કરે છે, તમે સવર્ણ સમાજમાં એક તટસ્થ વ્યક્તિ તરીકે, ન રાજકીય વ્યક્તિ તરીકે તમે જાઓ તો એની રહન સહન છે, રહન સહન જે છે એ અલગ પડી જશે. તો આગળ સરકારી જે કામકાજો, તમે તો બ્લોક વ્યવસ્થાની વાતો કરો કે સરકારી જે રાહતો, અને સામે પૂછવાની ખબર પડતી નથી અથવા તો પૂછવું પડતું નથી કે આ વસ્તી કોની છે. તો આપણી સામાજિક વ્યવસ્થા ક્યાંક ને ક્યાંક પાછળ ગયેલી છે અને એ માટે શિક્ષણ જવાબદાર છે. ક્યારેક ક્યારેક તમે ગામડાની અંદર શિક્ષક નથી ભરાયા, શિક્ષણનું સ્તર નીચું ગયું, એના માટે પણ બોલો. અવરોજ અરવલ્લીની અંદર જો વાત કરું આપના માધ્યમથી તો અરવલ્લીની અંદર પણ ક્ષત્રિય આગેવાન જેને કહેવાય કે ક્ષત્રિય માટે ખૂબ જેને મહેનત કરી હતી એવા બીજેડ એના માટે પણ આરોપો મૂક્યા હતા. છ હજાર કરોડનું થયું અને સરકારી અધિકારી દ્વારા પત્રકાર પરિષદ થઈ કે છ હજાર કરોડનું કૌભાંડ થયું. જ્યારે એ ક્ષત્રિયને ચૂસવાનો હતો, જેટલા પણ જેટલા તમામ પદાધિકારીઓ સરકારના, જ્યારે એનો જેટલો ચૂસાયો હતો તેમને ઉપયોગ કરી જાણ્યો. પછી જ્યારે એના બચાવમાં મૂકવાની વાત આવી, તમારા જેવા પત્રકારોએ સવાલ કર્યા કે ભાઈ બીજેડ બાબતમાં તમારું શું નિવેદન છે, એ પણ ક્ષત્રિય આગેવાન હતો, પણ કોઈ મરદનો બચ્ચો એનો ઉપયોગ કરવાનો નેતા ખુલીને બોલી શકતો નહોતો કે ભાઈ આ પ્રશ્ન થયો કે ભાઈ બીજેડમાં. પણ આજે આપના માધ્યમથી કહું છું અને એ સરકારમાં બેઠેલા સત્તાધીશોને પણ કહેવા માંગુ છું કે હું આંકડો ત્રણસો પચાસ કરોડ થી છ હજાર કરોડ તો પહોંચાડો ભાઈ, એ કબજામાં તમારે છે. પબ્લિક પ્રજા પણ જાણવા માંગે છે કે છ હજાર કરોડનો કયા એકાઉન્ટની અંદર હિસાબ લખાઈને આવ્યો હતો. નંબર એક વાત. નંબર બે, ક્ષત્રિય ક્ષત્રિય કહીને જુઓ, આજે આધુનિક યુગની અંદર આપણે જઈએ છીએ, ચંદ્રયાન ત્રણ ની વાતો થાય છે, પણ ક્ષત્રિય સમાજ ક્યોકનું ક્યોક, અને ન માત્ર ક્ષત્રિય સમાજ, એ વંચિત સમાજ આજે પણ એ વાત જોઈ રહ્યો છે કે અમારા વિકાસના પગથિયો અમારા ક્યારે આવે છે. પ્રશ્ન એ છે કે જ્યારે તમે રાજનીતિની વાત આવે ત્યારે કે ભાઈ હિન્દુ હિન્દુ હિન્દુ. હું ક્ષત્રિય તરીકે ગૌરવથી કહું છું કે જ્યારે અખંડ ભારત હતું અને જે અફઘાનિસ્તાન ઊંધી ક્ષત્રિયો લડતા હતા ત્યાં ઊંધી તો કોઈ માઇકો લાલ, કોઈ મોગલો ક્ષત્રિયોને લાવી શક્યા નથી. શા માટે તમે એક ચૂંટણીના આગલા દિવસે ક્ષત્રિયોનો આપણે ભાઈ પંચોતેર વર્ષ પછી તમને બધી તકલીફો ભેગી થઈ, કાબુલ ઊંધી ક્ષત્રિયો લડતા હતા એ કોઈને દેખાતા નથી, શા માટે ટૂંકી જાય? જેને કહેવાય કે લોભની અંદર અત્યારે જમાનો ભોરાનો નથી. ભોરો એ સતયુગની અંદર ચાલતો હતો રામા અવતારની અંદર કે ભાઈ ભોરો માણસ ભોરો માણસ. હવે લોકો ભોરો નહીં ગાડો તરીકે સ્વીકારે છે કે આ મેન્ટલી અપસેટ છે તો મેન્ટલી ગાડા છે. એટલે ક્ષત્રિય સમાજના આગેવાનોને એ તમામ જેને કહેવાય રાજનીતિમાં બેઠેલા વ્યક્તિઓને કહું છું કે ભાઈ સમાજની વર્તમાન તરા જે છે એ શું પરિસ્થિતિ છે એમાંથી તમે ખરેખર ઉજાગર કરો. બાકી સમાજનું તહસમહસ થઈ રહ્યું છે. આવડો મોટો સમાજ ક્યોકનું ક્યોક વિકાસથી વંચિત છે, શિક્ષણની વ્યવસ્થા નથી, કુરિવાજોમાં તરબોળ છે અને કેટલાય અસામાજિક પ્રવૃત્તિઓ આ સમાજ સામનો કરી રહ્યો છે. તો મહેરબાની કરી અને વિક્રમ ઠાકોરને જો નિવેદન આપવું હોય તો ક્ષત્રિય સમાજના ઉત્થાન અને તમામ સમાજ માટે ઉત્થાન માટે કે જો પગલો લેવા સરકારને ખરેખર લેવા જોઈતો હતો એ લેવાયો નથી, એના માટે આપણે પ્રયત્નશીલ રહેવું જોઈએ. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.
એટલું જ નહીં, એમના દ્વારા વિક્રમ ઠાકોર સિવાય પણ બીઝેડના મુદ્દાને લઈને પણ વાતચીત કરવામાં આવી છે. જે પ્રમાણે તેમના દ્વારા બીઝેડના મુદ્દાને લઈને વાત કરવામાં આવી કે જે તે સમયે તેમનો ઉપયોગ અધિકારીઓ અને પદાધિકારીઓ કરતા હતા, તે સમયે અત્યારે હાલ તે દરેક લોકો કેમ કંઈ બોલતા નથી, તેની સાથે જ જેલમાં જઈને પણ હિસાબ માંગો તેવી પણ તેમના દ્વારા અનેક એવી માંગણી કરવામાં આવી છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ વિક્રમ ઠાકોરનો જે મુદ્દો ચર્ચાનો વિષય બન્યો છે, તેમની અવગણનાને લઈને કોળી સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય કે પછી Kshatriya Rajput સમાજ હોય, તે દરેક લોકો એક બાદ એક મેદાને આવી રહ્યા છે. જે પ્રમાણે નિર્ભય ન્યૂઝે પણ વિક્રમ ઠાકોર સાથે વાતચીત કરી હતી, તે સમયે પણ જોવા મળ્યું હતું કે તેમની એક નવી માંગ હતી કે આવી રીતે હવે વિધાનસભાના જેટલા પણ લોકો છે એ લોકો દ્વારા જો આવી જ રીતે કલાકારોને ખાસ કરીને ઠાકોર અને ક્ષત્રિય સમાજના કલાકારોની અવગણના કરવામાં આવશે તો તે હવે બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.